જય Shri Krishna friends, cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે બટેટા બાફવાનો, મસાલો કરવાનો કે વણવાની ઝંઝટ વગર આજે આપણે આલુ પરોઠા બનાવવાના છીએ અને જે માત્ર 10 જ મિનિટમાં પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ છે. અને આ એકવાર તમે બનાવશો આલુ પરોઠા તો તમે વારંવાર પરોઠા બનાવશો, કારણ કે આમાં જરા પણ માથાકૂટ છે નહીં. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પ્રથમ આપણે પેસ્ટ બનાવી લેશું. એક મિક્સર જાર લેશું, તેમાં 2 મીડિયમ સાઇઝના બટેટા લેશું, 2 મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરીશું, 4થી 5 લસણની કળી લેશું, 2 લીલા મરચાં એડ કરીશું, 2થી 3 ટેબલ સ્પૂન પાણી એડ કરી પેસ્ટ બનાવી લેશું. આપણે આ બટેટા બાફવાના નથી, ડાયરેક્ટ પેસ્ટ બનાવીને કરવાના છીએ. આપણી પેસ્ટ બનીને તૈયાર છે, તેને સાઈડમાં રાખી દઈશું. હવે લોટ બાંધીશું. આ મેં અડધો બાઉલ ચાળીને ઘઉંનો રેગ્યુલર લોટ લીધેલો છે, તેમાં આપણે પેસ્ટ બનાવેલી છે તે બધી એડ કરી દેવાની છે. 1 ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ઓરેગાનો, 1/3 ટેબલ સ્પૂન અજમા, સ્વાદ અનુસાર મીઠું, 1/3 ટેબલ સ્પૂન ગરમ મસાલો, 1/3 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર. હળદરનું મેં પ્રમાણ વધુ રાખેલું છે, અડધી ચમચી. જો તમારે એડ ન કરવી હોય તો તે ઓપ્શનલ છે. અડધો બાઉલ કસૂરી મેથી એડ કરી પહેલાં આપણે ચમચી વડે મિક્સ કરી દઈશું. આમાં પાણીનો જરા પણ આપણે ઉપયોગ કરવાનો નથી. ત્યારબાદ આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી હાથ વડે લોટ બાંધી લેશું. આપણે જે રેગ્યુલર પરોઠાનો લોટ બાંધીએ છીએ તેવો જ લોટ બાંધવાનો છે, મીડિયમ કન્સિસ્ટન્સી. આમાં પેસ્ટ બનાવેલી છે તેમાં જ લોટ બંધાઈ જશે. પાણી એડ જરા પણ કરવાનું નથી, પણ જો પાણીનું લાગે એડ કરવાનું તો તમારે દહીં એડ કરવાનું રહેશે. આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે 2 ટીપા તેલ એડ કરી સરસ રીતે લોટને કૂણવી લેશું.
જેટલો કૂણવાય એટલો લોટ સારો, આપણા પરોઠા સરસ બનશે. મેં 5 મિનિટ સુધી લોટ કૂણવેલો છે અને તમે આ રીતના આલુ પરોઠા બનાવશો તો અઠવાડિયામાં 3 વાર જરૂર બનાવશો. સરસ કૂણવાઈ ગયેલો છે અને હવે આ લોટને આપણે 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ થઈ ગયેલી છે અને હવે આપણો લોટ સરસ કૂણપ આવી ગયેલી છે. હવે આપણે મીડિયમ સાઇઝના લુવા એકસાથે બનાવી લઈશું. તમે સાઇઝ નાની મોટી કરી શકો છો. મેં મીડિયમ સાઇઝના લુવા વાળેલા છે. આ રીતના આપણે બધા લુવા કરી લેશું. હવે એક લુવો લેશું, તેને સરસ ગોયણું કરી અને ઘઉંના લોટમાં સહેજ આપણે બોળી લેશું. ત્યારબાદ ધીરે ધીરે આપણે રાઉન્ડ શેપમાં આલુ પરોઠા વણી લેશું. જો વચમાં તમને લાગે લોટની જરૂર છે તો તમે ફરીથી થોડોક લોટ ચોપડી શકો છો. અને આ આરામથી આલુ પરોઠા વણાય છે, જે તમે જોઈ શકો છો. અને આપણે મીડિયમ રોટલીની સાઇઝના જ આપણે આ આલુ પરોઠા વણવાના છે. આપણું સરસ આલુ પરોઠું બનીને તૈયાર છે. અને હજી પણ તમને બતાવી દઉં કે આ રીતના આલુ પરોઠા કરશો તો સરસ રીતે વણી શકાય છે. જે પેલું વણેલું હતું આલુ પરોઠું તે રીતે આપણે બધા આલુ પરોઠા વણી લઈશું. આ આલુ પરોઠા વણવામાં જરા પણ પ્રોબ્લેમ થતો નથી. આપણે જેટલો લોટ બાંધેલો છે તેમાંથી 12થી 13 આલુ પરોઠા બને છે અને ઘણા આલુ પરોઠા મસાલાવાળા બનાવે છે, તેમાં ફાટી જવાની બીક રહે છે, પણ આ રીતના આલુ પરોઠા બનાવશો તો કોઈ પણ જાતની ઝંઝટ રહેશે નહીં. આ રીતે આપણે બધા આલુ પરોઠા વણાઈ ગયેલા છે અને હવે આપણે ગેસ ઉપર લોઢી મૂકીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને લોઢી તપે એટલે આપણે પરોઠું એડ કરીશું. 1 મિનિટ પછી આપણે સાઈડ ચેન્જ કરી અને થોડું થોડું તેલ આપણે સ્પ્રેડ કરતા જઈશું. તેલ સ્પ્રેડ થઈ ગયા બાદ ફરીથી આપણે સાઈડ ચેન્જ કરી અને તેલ સ્પ્રેડ કરી દઈશું. આ પરોઠાને ચડતા કુલ 3 મિનિટ જેવું લાગે છે અને આપણે સરસ એકદમ ચડવા દેવાનું છે અને બહુ દાજ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું આલુ પરોઠું એકદમ સરસ ચડીને તૈયાર છે અને જરા પણ બળેલું નથી.
હવે આ આલુ પરોઠું આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લેશું. આપણા આલુ પરોઠા બનીને તૈયાર છે અને હવે આપણે ગરમ ગરમ આલુ પરોઠા સર્વ કરીશું. ઉનાળામાં જો તમારે રસોડામાં ઝાઝી વાર ન રહેવું હોય અને બહુ ન બનાવવું હોય ત્યારે આ આલુ પરોઠા મારી રીતે જરૂરથી બનાવજો. અને મેં મરચાં અને દહીં વડે સર્વ કરેલા છે. આમાં જરા પણ તેલ નથી અને એકદમ પોચા રૂ જેવા આપણા આલુ પરોઠા બનીને તૈયાર થઈ ગયેલા છે અને તમે કટ પણ કરો છો તો એકદમ રૂ જેવા બનીને તૈયાર થઈ ગયેલા છે. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.